ઉપાય વધારે ખુશીથી શરૂ કર્યો ફોઈ શીરો ખાવાનો પ્રશ્ન બે ખાલી જગ્યાઓ આપેલી છે લેખકને પાકે ત્યારે નસ્તરથી ફોડી નાખવાનું કહ્યું આંજણીની હકીકત જાણીને કહે બધી વાત જવા દઈ કેસર ઘોળીને ચોપડો ત્રીજું બીજે દિવસે હજામત કરવા કેશવ આવ્યો ચોથું મારા વૃદ્ધ માસી પૂજાનું ચંદન ઘસતા હતા લેખક પર દુઃખ ભંજક મનુષ્યોની સલાહ મુજબ એક પછી એક ઉપાય કરતા રહેતા ગોળનો ચપકો તો શેખ જેવો જ માની લેખકે તરત લગાવી દીધો લેખકના ગોરના મત મુજબ ઘીમાં સર્વ ગુણ રહેલો છે લેખકે કાંદાની દુર્ગંધ વેઠીને આંચણી પર તેનો રસ લગાડ્યો ફોઈનું લાલ ચણોઠી જેવું શરીર જોઈને લેખકે શીરો ખાવાનું ઉપાય અપવાનું શરૂ કર્યું અને doctor એ તમામ ચોપડીઓ દવાઓનો ડુંગર ખોતરી કાઢ્યો ચાલો એના પછી જોડકા આપેલા છે જોડકા જોડવાના છે સૌથી પહેલા આપેલું છે ડૉક્ટર તો પાઠે ત્યારે નસ્તર મૂકવું કુટુંબી મિત્ર તુવેરની દાળ ખાંસીને ચોપડવી મુનિમ કેસર ઘોળીને ચોપડવી કેશવ સિંદૂર દબાવી લેવું માસી ચંદન લગાડવું રસોઈયો સૂંઠ ચોપડવી પારસી કાંદાનો રસ લગાવો ફોઈ શીરો ખાવો ચલો એના પછી એક એક વાક્યમાં પ્રશ્નોના જવાબ લખવાના છે માં પહેલો પ્રશ્ન કેસર ઘોડીને ચોપડવાથી મુનિમના કયા સગાની આંજળી મટી ગઈ હતી કેસર ઘોળીને ચોપડવાથી મુનિમના બનેવીની ભાણેજની અને ફૂવાની આંજળી મટી ગઈ હતી બીજો પ્રશ્ન પાઠમાં કોની સલાહ હસવા જેવી લાગી પાઠમાં લેખકના ઓળખાણવાળા એક શેઠની મિલના ભૈયાજીએ આઠ દિવસ સુધી એક નાની વાટકી ભરીને ભાંગ પીવાની સલાહ આપેલી એ મને સૌથી હસવા જેવી લાગી ત્રીજો પ્રશ્ન કેશવે લેખકને આંજણી મટાડવા આંજણી મટાડવા શું ઉપાય સૂચવ્યો ધોબીએ લેખકને કહ્યું કે લવિંગ ઘસીને ચોપડો બળતરા બળશે પણ આંજણી ઉભી જ નહીં રહે પાંચમો પ્રશ્ન ગોળના વેપારી મુજબ આંજણી પર ગોળનો ચપકો મારવો ઉપાય કેવો છે ગોળના વેપારી મુજબ આંધણી પર ગોળનો ચોપકો મારવાનો ઉપાય એ ગરીબ માણસનો ઉપાય છે લેખકના ગોળ લેખકની આંજણીનો શું ઉપાય બતાવે છે લેખકના ગોળ લેખકની આંજણીના ઉપાય તરીકે એલચીને ધીમી ઘાસીને ચોપડવાનું કહે છે સાતમો પ્રશ્ન એક પછી એક બધાની સલાહનો અમલ કર્યા બાદ આંજણીના હાલ ક્યાં થાય છે એક પછી એક બધાની સલાહનો અમલ કરવાનો કારણે પર પડ કરવાથી આંખની બાજુ પર એક નાની ડુંગરી બની રહી હતી ચાલો પછી આઠમો પ્રશ્ન લેખકે કોનો કોનો આભાર જાહેરમાં માનવાની તક લીધી લેખક કે જે છુઓએ તેમની દયા ખાઈને તેમના આંજણીના દુઃખને ભારને ઓછો કરવા કાળજી કરી તેમના જાહેરમાં આભાર માનવાની તક લીતી ચાલો એના પછી પાંચમો પ્રશ્ન બે ત્રણ વાક્યોમાં પ્રશ્નોના જવાબ છે એ લખવાના છે પહેલો પ્રશ્ન આપેલો છે લેખકને આજની થતા ડોક્ટરે શી સલાહ આપી હતી લેખકને આજની થતા ડોક્ટરે તેમને સલાહ આપી હતી કે તેના ઉપર કાંઈ લગાડવાની જરૂર નથી આંજણી પાકે ત્યારે મારી પાસે આવજો હું તેને નસ્તરથી ફોડી નાખીશ જો આંજણીને કારણે બહુ પીડા થાય તો શેક કરજો ચાલો પછી બીજો પ્રશ્ન લેખકે તેના કુટુંબના મિત્રને ક્યાં જઈ આવ્યાનો શો જવાબ આપ્યો લેખકે તેના કુટુંબના મિત્રને ક્યાં જઈ આવ્યાનો જવાબ આપ્યો થઈ છે માટે હું પાસે ગયો પણ કહે છે કે એને છેડશો નહીં એની કાંઈ દવા નથી પાકે એટલે નસ્તરથી ફોડી નાખીશું ચાલો એના પછી ત્રીજો પ્રશ્ન કે મિલના ભૈયાજીએ લેખકને આંજણી મટાડવા શો ઉપાય બતાવ્યો લેખકે તે ઉપાય કેમ ન માન્યો બેલના ભૈયાજીએ લેખકને આજને મટાડવા આઠ દિવસે સુધી નાની વાટકી ભાંગ પીવાનો ઉપાય બતાવ્યો લેખકે કોઈ પણ કેફી પદાર્થ પીતા ન હોવાથી ભૈયાજીને બતાવેલો ઉપાય તેમણે ન કર્યો ચોથો પ્રશ્ન આપેલો છે ગોળ વેચનાર વેપારીએ લેખકને આંજણીનો ઉપાય બતાવતા શું કહ્યું ગોળ વેચનાર વેપારીએ લેખકને આંજણીનો ઉપાય બતાવતા કહ્યું શેઠજી અમારા લોકો તો આવી આંજણી થઈ હોય તો તેના ઉપર ગોળનો ચપકો દઈ દે છે

લેખકે ચોપડેલી દવાઓના ડુંગરને કોતરી અંદરથી કાઢી તેના પર નસ્તર જેથી બગાડ નીકળી જતાની સાથે જ લેખકને પરિવારમાં આરામ લાગવા માંડ્યો સાતમો પ્રશ્ન ઊંટ વેદ શબ્દનો અર્થ જાણીને કહો ઊંટ વેદ એટલે ઊંટ ઊંટ દેવ કે જે માણસની દવા કરવાને લાયક ન હોય એવો લે ભાગુ વેદ આથી ઊંટવેદ એટલે પરિણામ શું આવશે તે વિચાર્યા વગર કરવામાં આવતો દર્દીનો ઉપચાર ચાલો એના પછી આઠમો પ્રશ્ન છે પરોપકાર એટલે શું પરોપકાર એટલે બદલામાં કશું મેળવવાની આશા વગર કરેલો ઉપકાર પરોપકાર એ વર્તણૂકનો એક પ્રકાર છે એ મુજબ વ્યક્તિ અન્યની સંભાળ અને સુખાકારીને લગતા કાર્યો કરે છે ચાલો એના પછી ચાર પાંચ વાક્યોમાં પ્રશ્નોના જવાબ આપો ચલો એમાં પહેલો પ્રશ્ન છે લેખકે ડાક્ટરના કહ્યા મુજબ આંજણીની કાંઈ દવા નથી લીધી તેવું કહ્યું ત્યારે કુટુંબના મિત્રે શું કહ્યું લેખકે ડાક્ટરના કહ્યા મુજબ આંજણીની કાંઈ દવા નથી તેવું કહ્યું ત્યારે કુટુંબના મિત્રે કહ્યું ડાક્ટરે આજે દવા ન આપી વળી કહે છે કે એની કાંઈ દવા જ નથી ત્યારે એમના ભણતરમાં શું પૂળો મૂકવાનો છે કહે છે કે પાકે ત્યારે આવજો નસ્તર મૂકીશું તમે પણ ભલા માણસો છો એક

તાવ આવે ઉધરસ થાય કે વા આવે માથું દુખે કે સળેખમ થાય તો પણ મારો તો એ એક જ ઈલાજ છે ચાલો એના પછી સાતમો પ્રશ્ન છે એમાં તમારે નોટબુકમાં લખવાનો છે આઠમો પ્રશ્ન આપણે જોઈએ કે શબ્દમાંથી કયો ભાવ પ્રગટ થાય છે તે દર્શાવતું વાક્ય તે શબ્દ વાપર્યા વગર બનાવ આનંદ આજે તો ઉત્તરાયણ હોવાથી પતંગ ચગાવવાની મજા આવશે ચાલો એના પછી દુઃખનું વાક્ય બનાવવાનું છે નવાઈનું વાક્ય બનાવે છે ગુસ્સાનું વાક્ય બનાવે છે દયાનું વાક્ય બનાવો છો તમે કોઈ પણ વાક્ય બનાવી શકો છો તમારે જાતે પણ તમે બનાવી શકો છો અહીં મોટા બનાવેલા છે નાના પણ તમે બનાવી શકો નવમાં પ્રશ્ન છે એમાં ભૂલ ભરેલા વાક્ય તો અને વાંદરા ટોપી આવ્યો હતો વાંદરા ટોપી ગમતું અને આવું એના ઉપર તમારે છે લીટી કરવાની રહેશે ચાલો એના પછી લીટી કરેલા શબ્દો આડાવડા થઈ ગયેલા છે તેને યોગ્ય વાક્યમાં છે લખવાના છે એમાં પેલું વાક્ય ચંદુ ખડખડાટ છે એ હસ છે પાણી એવું ઠંડુ હતું કે મારામાં હાથમાં ચરચરાટ થયો શનિવારે સવારે પણ મને ઘસઘસાટ ઊંઘતો હતો માથામાં વેણી નાખેલી પુષ્પા વર્ગમાં પ્રવેશીને મધમઢાટ ગયો હાથીભાઈ આવે એટલે ધબધબાટ તો થાય જ ચાલો એના પછી કૌંસમાં આપેલ શબ્દની આધારે છે તમારે ખાલી જગ્યા છે એ પૂરવાની છે આવવું તો આવીને ગાવું તો ગાઈને કરવું તો કરતો અને છોડવું તો છોડીને ચાલો જોડણી આપેલી છે પીડા કુટુંબ હકીકત સૂંઢ પરિણામ ડાક્ટર મુનિમ સિંદૂર લવિંગ અને જુલાબની જોડણી છે એ વ્યવસ્થિત તમારે સાચે લખવાની રહેશે ચાલો સમાનાર્થી શબ્દો આપેલા છે આભાર એટલે ઉપકાર એહસાન જરા એટલે થોડું લગીર ચપકો એટલે ડામ અને ચબકો ગરીબ એટલે નિર્ધન અને દરિદ્ર પછી સ્વાદ એટલે રસ એને આનંદ ઉપાય એટલે ઈલાજ અને યુક્તિ પીડા એટલે દુઃખ વેદના ખબર એટલે સમાચાર બાતમી ચાલો વિરુદ્ધાર્થી સ્વાદ ભારે તો હલકો બહુ તો થોડું ઉત્તર તો પ્રશ્નો અંદર તો બહાર ઉપાય તો નિરુપાય વિધવા તો અથવા સ્વાદ તો બે સ્વાદ કાળજી તો બે કાળજી સુગંધ તો દુર્ગંધ ચાલો એના પછી અનેકારથી વર્ણ સામે ધરાવતા શબ્દોનો છે એ તમારે અર્થ લખવાનો છે ગુણ તો સદગુણ માડી તો માતા અથવા દેવી ગોળ તો દડાના આકારનું સાંજ તો સંધ્યાકાળ અમલ એટલે નિર્મળ ગુણ તો થેલો માંડી તો જો બે બે આપેલા છે એ તમારે એ રીતે લખવાના રહેશે ગોળ એટલે શેરડીઓનો રસનો કળા બનાવેલું એક ખાદ્ય સાજ એટલે કે શણગાર વસ્ત્ર ગુણ અને અમલ એટલે સત્તા હકુમત એટલે કે બે બે શબ્દો છે એ સરખા આપેલા છે અહીં છે એ રસવાવાળું છે અહીં દીર્ઘાવાળું છે અહીં અનુસ્વાર આપેલું છે અહીં અનુસ્વાર નથી એટલે કે બે અને કારથી વર્ણ સામ્ય ધરાવતા અર શબ્દોના અર્થ તમારે લખવાના રહેશે શબ્દ સમૂહ પછી આપેલા છે શરીર ઉપરની વાટ કાપની ક્રિયા કરવી નસ્તા પાપડના મૂળ આગળ થતી ફોલ્લી આંજણી કદી નિષ્ફળ ન જાય તેવું રામબાણ પારો શિશુને ગંધકની મેળવીઓ લાલ ભૂકો સિંદુર ધોબીને ધોવા આપેલી કપડાંની ગાંસડી ખેપ અને જેનો પ્રતિ મૃત્યુ પામે છે તેવી સ્ત્રી વિધવા રૂટી પ્રયોગના અર્થ આપવાના છે અને વાક્ય પ્રયોગ પણ કરવાના રહેશે પૂળો મૂકવો એટલે ખતમ કરવો નાશ કરવો કે સળગાવી મૂકવું ગમે ત્રણમાંથી ગમે તે એક તમે લખી શકો બાપે કહ્યું તારા પૈસાનો શું મારે પૂળો મૂકવો વાત જવા દેવી એટલે પ્રસંગ ઉડાડી દેવો મિટિંગમાં મંત્રીની વાત કાને ન ધરીને સૌએ વાત જવા દીધી આ પાસે પ્રવૃત્તિઓ આપેલું છે એક ઉદાહરણ આપેલું છે એનું પ્રમાણ આપણે વાક્ય બનાવવાનું છે ચોપડી ને વાંચી જુઓ તો ખરા વાંચી વાંચીને મારી ચોપડી ઘસાઈ ગઈ છે નોટ અને લખી જુઓ તો ખરા લખી લખીને મારી નોટ ભરાઈ ગઈ છે પગ ચાલી જુઓ તો ખરા ચાલી ચાલીને મારા પગ ગોટલા જામી ગયા છે કાન સાંભળી જુઓ તો ખરા સાંભળી સાંભળીને મારા કાન થાકી ગયા છે અને ખુરશી બેસી જુઓ તો ખરા ખુરશી પર બેસી બેસીને કંટાળો આવી ગયો છે ચલ સ્ત્રીલિંગ કરવાથી કદ સૂચક વાહલ સૂચક અને કોમળતા સૂચક બનતા હોય તેવા બીજા શબ્દો લખો ડુંગર તો ડુંગરી ટેકરો તો ટેકરી નાનકો તો નાનકી ચૂટલો તો ચૂટલી બચુડો તો બચુડી ફોડલો તો ફૂટલી ગોટલો તો ગોઠલી નમણો તો નમણી અને કોડીલો તો કોડીલી ચાલો એના પછી છે રમુજી વાક્ય તમારે બનવાનું છે હસો મચ્છર અને મગર મચ્છર મગરને કરડવા ગયો લોય તો ના મળ્યું પણ ચાંચ તૂટી ગઈ મરચુંને ખાંડ બહાદુરી બતાવવા નીરો આખું લીલું મરચું ખાઈ ગયો પણ પછી જીભમાં બળતરા શાંત કરવા ખાંડનો ડબ્બો શોધવા લાગ્યો પછી છે હાથી અને રિક્ષા રસ્તાની પડખે ઊભેલી રિક્ષાને હાથીનું પાસું અડતા રિક્ષા પલટી ગઈ ચાલો અહીં તમારું આ ચેપ્ટર પૂરું થાય છે થેન્ક યુ